સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું. બે હજાર છવ્વીસ બોર્ડની પરીક્ષા માટે ગણિતનું મોસ્ટ આઈએમપી પેપર છે. એકવાર જોઈ લેવું કે ભાઈ તમને આપણને બધા દાખલાઓ ફાવે છે. વિભાગ એમાં પહેલા ચાર ખરા ખોટા, પછી ચાર ખાલી જગ્યાઓ. વિડીયો સ્ટોપ કરીને શાંતિથી દરેક વસ્તુ સોલ્વ કરીને ચેક કરી લો તમે કે તમને દરેક વસ્તુ ફાવે છે. અહીંયા આગળ એમસીક્યુ છે ચારે ચાર એના, પછી ચાર એક વાક્યના સવાલ જવાબ છે. વિભાગ બી ના દાખલાઓ જોઈ લો, બધા મોસ્ટ આઈએમપી દાખલાઓ છે, બધા આપણને ફાવે કે નથી ફાવતા એમ. વિભાગ સી ના મોસ્ટ આઈએમપી દાખલાઓ છે, એ બધા જોઈ લો કે ભાઈ જો આ દાખલાઓ આપણને ફાવે છે અથવા કોઈ પણ દાખલો અઘરો પડતો હોય તો જણાવો. અને આ છેલ્લું વિભાગ ડી, બરાબર, વિભાગ ડી. તો આટલું તમે સોલ્વ કરીને એકવાર સારા અક્ષરે ચેક કરી લો કે ભાઈ આપણને વ્યવસ્થિત બધા દાખલાઓ ગણતા ફાવે છે. જો કોઈ પણ દાખલા ગણવામાં એવું લાગતું હોય કે એકવાર સોલ્યુશન જોઈએ છે તો કમેન્ટ સેક્શનમાં જણાવો, તો આખું પેપરનું આપણે સોલ્યુશન તમારી સામે મૂકી દઈએ, બરાબર. જોઈ લેજો બધા દાખલાઓ વ્યવસ્થિત બધું ફાવે છે, પોતપોતાના જવાબો તૈયાર રાખજો. એટલે આપણે જ્યારે હું સોલ્યુશન મૂકું તમને એટલે તમે જાતે જવાબ ચેક કરી શકો કે આપણને કેટલા દાખલા ફાવે છે અને કેટલા કેટલા શીખવાની જરૂર છે.